સ્ટાર ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ઉનાના ભીંગરણ ગામે ઓપન નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ વિજેતા ટીમના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ અને સિંચાઈ સમિતિના ચેરમેન લખ્મણભાઈ બાંભાણીયાના વરદ હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી ઉનાના ભીંગરણ ગામે યંગસ્ટાર ગ્રુપ આયોજિત ઓપન નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું જેમાં ઉના કોડીનારના ગ્રામ્ય વિસ્તારની અને કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ સહિતની કુલ ચોંસઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો વીસ દિવસથી ચાલતી ટૂર્નામેન્ટની ફાઇનલ મેચ રાષ્ટ્રગીતના નાદ સાથે શરૂ કરવામાં આવી હતી કોબ ગામની શિરાજી ટીમ અને અમોદરા ગામની શુટમ સાઇટ ટીમ વચ્ચે ફાઇનલ મેચનો મુકાબલો થયો હતો જેમાં ટ્રોફી અને પારિતોષિક વિતરણનો ભવ્ય સમારોહ યોજાયો હતો જેમાં મેન ઓફ ધ સિરીઝ રનર્સ અપ અને ચેમ્પિયનની ટ્રોફીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું આ તકે ઉનાના લોકપ્રિય ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ સિંચાઈ સમિતિના ચેરમેન લખમણભાઈ ભાંભણિયા પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ચારણિયા સરપંચ જયેશભાઈ સોલંકી સહિતના આગેવાનો અને ટેનિસ ક્રિકેટ ટીમના યુવાનો અને ગામના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ ટૂર્નામેન્ટ મેચને સફળ બનાવવા માટે યંગસ્ટાર ગ્રુપના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી